ખાતે પૂર્વ કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રીનો વિડીયો વાયરલ થયો છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાનો વિડીયો વાયરલ થયો. 108 અભયમની ટીમને સસ્પેન્ડ કરી દેવાની વાત સાથેનો વિડીયો વાયરલ થયો છે. પૂર્વ સાંસદની બહેનની પુત્રવધુએ કૌટુંબિક ઝઘડા મામલે મદદ માંગી હતી, ત્યારે પોલીસની મદદ માંગતા પોલીસ તપાસ અર્થે ગઈ હતી, ત્યારની ઘટના વાયરલ થઈ છે. પૂર્વ સાંસદના ગેરવર્તનનો વિડીયો વાયરલ થતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. તેમ અહીં જેટલા આવ્યા છો તે તમામને સસ્પેન્ડ કરાવીશ તેમ મુંજપરા કહી રહ્યા છે. ડોક્ટર મહેન્દ્ર મુંજપરાના વાર્તાલાપનો વિડીયો વાયરલ થયો. આ મામલે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી જોડાઈ રહ્યા છે, તેમની પાસેથી માહિતી મેળવીશું. જી, શું છે સમગ્ર વિગત?
જી, સુરેન્દ્રનગરની ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જ્યારથી આ વિડીયો સામે આવ્યો છે ત્યારે એક પ્રકારની ચર્ચાનો જે માહોલ છે તે ઉઠ્યો છે. પૂર્વ સાંસદનો આ વિડીયો 181 ના કર્મીઓ જ્યારે તપાસ અર્થે તે ત્યાં ગયા તેમના નિવાસસ્થાને, ત્યારે એ પરિસ્થિતિ એ ઊભી થઈ કે અચાનક સાંસદ તેવું પણ બોલી ઉઠ્યા કે તમે જે આ નોકરી સિલેક્ટ કરી છે તો તે તમે શું પૈસા ખાઈને તમે નોકરી સિલેક્ટ કરી છે. આ પ્રકારનો વાર્તાલાપનો એક વિડીયો જે સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે એક ચર્ચાનો જે માહોલ છે તે ઉઠી રહ્યો છે.
જી, માહિતી આપવા બદલ આપનો આભાર. સુરેન્દ્રનગર ખાતેથી પૂર્વ કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રીનો વિડીયો વાયરલ થયો. પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરાનો વિડીયો સામે આવ્યો છે. 108 અભયમની ટીમને સસ્પેન્ડ કરી દેવાની વાત સાથેનો વિડીયો વાયરલ થયો. પૂર્વ સાંસદની બહેનની પુત્રવધુએ કૌટુંબિક ઝઘડા મામલે મદદ માંગી હતી. પોલીસની મદદ માંગતા પોલીસ તપાસ અર્થે ગઈ હતી, ત્યારની ઘટના વાયરલ થઈ છે. પૂર્વ સાંસદના ગેરવર્તનનો વિડીયો વાયરલ થતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. તમે અહીં જેટલા આવ્યા છો તે તમામને સસ્પેન્ડ કરાવીશ તેમ કહેતા મુંજપરા નજરે પડી રહ્યા છે. ડોક્ટર મહેન્દ્ર મુંજપરાના વાર્તાલાપનો વિડીયો વાયરલ થયો.
તમારે એસપી નું કહી દઉં, ચિંતા ન કરો.
મેં હાથ પાડીને કે વાર ના પાડી.
હજુ બેન તમે સામું ન બોલો, હું તમારી સામે કોણ બોલો તમને ખબર છે? તમે જઈને તમારા એસપી ને કહી દો કે મુંજપરા સાહેબે સરખો જવાબ ન બજાવ. તમારું નામ શું બને?
આપણે કોઈ કઈ ના
નામ શું છે?
181.
તમારી સામે નથી બોલતા.
તમે સામે નહીં, તમે દલીલ કરો મારી સામે, સમજી ગયા?
હું તમને નહીં, પેલા કાકાને જવાબ દઉં.
કાકાની મારે બનાવી છે હતા, સમજી ગયા?
મેં તો હાલ ખાલી આમને ન કીધું, તમને જવાબ આપો એટલે શાંતિ રાખો.
મારે કોઈને હવે તમે
શું વાંચ્યું તો?
કઈ મેં કીધું બીજું કે આ તપાસ કરી લો તમે.
બધું કેમેરા બધું આવી ગયું, તમે ચિંતા ન કરો. અમને ઘરે કેમેરા છે જ. અને તમારે 181 શું ફરજ છે ને એ મને ખબર છે.
તો આ મહિલા નથી કે
કેન્દ્રનો મિનિસ્ટર તો તમારા છે ને, તમારો સચિવ હોય ને એ ઝડકે જાય મારાથી, હજુ તમને ખબર નથી.
તમારી સુરક્ષા તારી છે,
તો
અમને નહોતી ખબર ભાઈ કે એમને એવી રીતે ફોન કરે.
આ મારા હકા બેન છે, તમારા હકા ભાઈને હું મારવા જાઉં તો શું કરો? કેન્દ્ર મિનિસ્ટર તો તમે કંઈક તમારે કરો ને. આ તો મારા હકા બેન છે, એની હારે તમે આવું વર્તન કરો. આજે તો કેટલાય બીજા માણસો અહીંયા આવશે, આજે આ તો હું એકલો આવ્યો છું. બીજા કોઈ રિક્વેસ્ટ બેન મારે તમારે સાંભળી નથી.
રિક્વેસ્ટ કરું,
એ બધું પહેલા હતું તમારે.
ખાલી એક જ રિક્વેસ્ટ કહું છું.
મારે તમને બેને સસ્પેન્ડ કરવા છે, સમજી ગયા ને? મારે બેન તમે સસ્પેન્ડ ન કરો કહેજો.
ખાલી હું તમને રિક્વેસ્ટ કરું, બે શબ્દ મારા સાંભળી લો.
મારે સસ્પેન્ડ કરવા નહીં, મારે કઈ સાંભળો, મારે કાંઈ
માં કહે કે એને મારા ઘરે આવીને
પણ એમના લીધે તમારા લીધે
અહીંયા તું ભાવે અંદર ન જા. તું એ ભાવે તું અંદર જા.
ભાઈ તો સાંભળો પણ.
મારે કઈ અમારે તમને સસ્પેન્ડ કરવા
એ તમે આમ જાઓ ને બેન, તમને કીધું કે આમ જાઓ તમે.
માસી તમારી જોડે ગલતી થઈ છે.
માસી મારા બેન છે, માસી બાસી
બંધ કરી દો.
ઈ
તમને કહું એટલું કરો ને.